આ છે ઉજરાશ કેશ પણ કોણે મોલું જાણું જોરે રેશે મારે માછ ગઢ તારી કોઈને ગઢપણ જોતું હોય ચિંતુ આવી જ જાય અને એને કોઈની વાટેય ન હોય કે મારે પ્રમતી ગઢપણ આવવાનું છે મહિના પછી આવવાનું છે આવું ન હોય ગઢપણ ની અંદર જેટલું લડાય ત્યાં સુધી આપણે લડી લઈ લઈએ કદાચ ને કાળા કેશે કરી લઈ આપણે વાળ ધોળા થઈ ગયા હોય તો કલર લગાડી લઈ દાંત પડી ગયા હોય તો ચોકઠા નખાવી દઈ પણ છતાય ઓ હો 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 નો મૂકે હોય કવિ કહે છે નો તું જો તુને આવ્યો નોતી તારી વાટ ગડપણ અંદર ઘર માંથી તો હલકા થયા અને છેલે છોકરા હું કહે એની ખૂણે up on, up on.